હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. એ મસ્ત મજાના અત્યારમાં સવાર સવારમાં ચડી ગયા છે આંબલી ઉપર, કેમ કે આંબલી બહુ થઈ ગઈ છે ડાલામાંથી છે ને, થોડીક થોડીક આપણે હોરી નાખવી ધીરે ધીરે, થોડી થોડી પાણી પડે ડાળી હોરી નાખવી ને તો થોડીક હળવી થઈ જાય. ને સાયો પડા મોસો પડે. આ બધું સાયો કેટલો પડે જો, આ બધા સાયો જરીક પાડે છે ને, થોડાક હળવા કરી નાખીએ ને તો ઝાડવા મજબૂત ઘાટો હારો સાયો થાય, પછી પાછું બીજી વાર ફૂટે ને એટલે આપણે છે ને ધીરે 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 બધું હોરી નાખીએ. ને આ બધું તો રાંઢું જો, આ બધું બધું મશીન પડ્યું, મશીનથી આપણે કાપવાનું છે. ત્યાં જ બાંધવું, એ ખાલી દોરી મને દઈ દે, હું નથી હેઠી આવવા દે દોરી. ના અહીંથી તું બાંધીને પછી મારે ના કેમ લઈ જવું? લે લે દોરી લાય, નાની નહીં પડે દોરી. હાલો આપણે જો અહીં ચડવાનું છે, અહીંયા અહીં થઈને પણ જવાનું છે, ત્યાંથી દોરી લાંબી કરવાની હેઠી તો છે ને ચડી જાય હળવે હળવે. તો ગાઈઝ આંબલી આપણે કરી નાખી બુઠ્ઠી, તમને બતાવું. જો જો અહીંથી બુઠ્ઠી કરી નાખી, પછી ઓલી બાજુ જો એ જો નાકણમાં જાડી ડાળી કાપી નાખી. ને હવે બધું જો આ બધું ડાળી બધી નાખી છે, એ બધું હકેલવી જશે. એટલું હકેલીને પછી બીજું કામ કરવી, બીજું ડાળી પાડવાનું. આ બધું તો મોટો થપ્પો મારી દીધો છે, એક અહીંયા પડી છે. આપણે ચાલુ કરી દીધું છે કટિંગ કામ. ને આ બધું તો મસ્ત મજાના તો કાયતરા કેવા છે, નકરા છે આવા. એ બધું ખડકવાનું ચાલુ કરી દીધું. આ બધું કાપી કાપીને ખડકવાનું. હવે બીજી બાજુ પીંછડા નાખી દીધા. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે આજે. અને આજે આપણે સીપીઓ પાછો લઈ લીધો છે, બાકીની તો ઉપાડવાનું ચાલુ છે. આ બધું તો પાથરા કરવાનું ચાલુ છે. વાત કરો આપણે ઝાડવા હોરવાનું, તો પછી આ તુર એટલી ઉંબાળીને પછી આપણે ઝાડવા હોરવાનું પાછું ચાલુ કરવાનું. એમ કે જે જો આ બધું હોરવાનું છે, તો ઝાડવા એવા ડાલા મથા મોટા થઈ ગયા છે ને, અને પાંદડા એટલા ખેરે છે એટલે પણ આમ પાંદડા બહુ નડે. એને થોડાક હળવા કરી નાખવી, સાયો ઓછો પડે. પહેલાં તો આપણે તુર ઉંબાળ નાખવી.
ને આપણે જો સીપીએન જો કરી નાખ્યો હરખીનો ને વેલ્ડિંગ વેલ્ડિંગ કરીને પાછો ચાલુ કર્યો છે. સીપીઓ વળી ગયો તો સીધો કર્યો ને કાં નાખી અડધો ભાંગી ગયો, તો એને જો મસ્ત મજાનું વેલ્ડિંગ કરાવી નાખ્યું. પાછા માંડવી ઉપાડવા હવાનું ભાંગે તો આજે તો ઘણી ઉપાડવાની. ચાલો ફટાફટ માંડવી ઉંબાળવા. ના તુરે જો મોટા મૂળિયાવાળી છે. આ જો આવા ને આવા મૂળિયા, જો આ બધું તમને બતાવું. આવડા મોટા ખાડો થઈ જાય એક તુરે. જો આવા ને આવા મૂળિયા છે મોટા મોટા. તો હાલો ફટાફટ માંડવી ઉપાડવા. તો ફાઇનલી ગાઈઝ આપણે તુવેર છે ને બધી એટલે બધી ઉંબળી ગઈ છે. આ બધો પાથરા કરે છે. મેં તો બધી ઉંબળ નાખી બપોર પહેલાં, અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણે ઝાડવા હોરવાનું કામ પાછું ચાલુ કરવાનું છે. તો જો આપણે વાપસ જો મશીન તૈયાર છે, રાંઢું બાંઢું નાખી દીધું, કેમ કે જાડું થળિયું છે એટલે સડાય તો નહીં. તો આ બધું રાંઢું નાખી દીધું છે. અને આપણે આ સેફ્ટી માટે નાની પાતળી દોરી લેવાની, મશીન મશીન બાંધવા થાય ને ક્યાંક નો સરખું આવે એમ એના દોરી બાંધીને સડવાય થાય ને. અને આ બાજુ તો આપણા વાયર લાંબો કરી દીધો છે, તો મશીન લગી એને પકડી દી ચડ્યું ઉપર. તો આપણે છે ને એક પ્રોબ્લેમ તો રહેવાનો જ છે, કેમ કે આપણે મોબાઈલ ઉપર નહીં લઈ જઈ શકીએ, કેમ કે એના દબાઈને ડિસ્પ્લે બિસ્પ્લે તૂટી જાય, મોબાઈલ તૂટી જાય, એ બધી પ્રોબ્લેમ રહે. એટલે મોબાઈલ આપણે નહીં લઈ જઈ શકીએ, નકર તમને ત્યાંથી વ્યૂ કેવો આવે છે એ બતાવે. પણ કાંઈ નહીં, બધું કપાઈ જાય ને પછી મોબાઈલ મગાવશું ઉપર અને આપણે વ્યૂ લેશો બધું બધી બાજુ. અને અત્યારે છે ને નીચે મૂકીને જવું જોઈશે, સેફ્ટી ફર્સ્ટ. જો આ બધું બાય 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 કરે છે. કઈ કઈ ઉપાડે ને પછી એટલે પાથરા કરીને પછી અહીંયા જ આવી છે. તો એને કહેશું મોબાઈલ મોકલાવીને તો આપણને વ્યૂ બતાવીશું. અત્યારે તો નીચે ક્યાંક મૂકી દઈએ, સેફ્ટી ફર્સ્ટ.
તો ફાઇનલી ભાઈ આપણો હાગ છે ને હોરી નાખ્યો છે. ને ઉપર વ્યૂની વાત કરું ને તો ઉપર ફોન કંઈ આવે એમ હતો નહીં. હતું બહુ વધારે જો અત્યારે જો આવી સ્થિતિ થઈ ગઈ. ને જો ઢગલે ઢગલા કરી નાખ્યા. આ બાજુ લાકડાના ઢગલા થઈ ગયા. એક ઢગલો આ બાજુ, કંઈક આમ દેખાય છે, કંઈક આમ છે, થોડાક આમ છે. એ જો બૂઠું કરી નાખ્યું. ને એક ડાળ જો માથે રહી ગઈ છે, માથે ને માથે હલવાઈ ગઈ. ને હવે આપણે જો આ મશીન ઉપાડવાનું છે. અને આ છે ને પાંખર બધા હોરી નાખ્યું મશીને, ઝીણા ઝીણા તો હોરી નાખ્યા દાંતરડે. હવે છે ને મોટા જાડા જાડા છે ને કાપી નાખી, બટકા કરી નાખી. તો મશીનનું આપણે કનેક્શન આપવું જશે. કનેક્શન છે ઓલી બાજુ, ઓલી બાજુ છે ઢગલો, નથી ચાલુ કરવી. તો ફાઇનલી ગાઈઝ આપણે આજે તુવેર ભેગી કરવાનું કામ ચાલુ છે. ભેગી કરવાનું નહીં આશે, ભર ભરવાનું. આ બધો પાથરા લઈને આવે છે ને આ બધું આપણે ભર ખડકવાનું ચાલુ છે. આ બધું થોડીક રહી છે, અડધો પટ્ટો રહ્યો છે, અડધો પટ્ટો પૂરો થઈ ગયો. હાલ આપણે પાથરો લઈ લઈએ. લાવજે પાથરો. કેમેરામેન કેમેરો પકડો, હું પાથરો લઈ લઉં. તો ચાલુ
લાલ ટપકું હો.
ચાલુ છે ને?
હા.
ફોટો પાડ લે. તો ગાઈઝ આપણે એક ભર તો આપણે ઠલાઈ આવ્યા છીએ, આ બીજો ભર છે. કેમ કે હાટ આ તુર છે ને સેજ એવી મોટી જબરી, તો અડધો રહી ગયો છે અને આ બીજો તો ભરાય હોતન ગયો છે ને હજી એક ફેરો થાય છે એવું લાગે છે. તો હાલો, અને આ બાજુ જો આપણા સાથી મિત્રો આવી ગયા છે, જીવજંતુ વીણવા આવી ગયા છે. કેટલા બધા છે જો. એક તો જો આ પાથરામાં જ બેસી ગયો છે, ઓલો કાળો કોશી જો. હાલ તો મેં ઉડતો નહીં, જો પાથરો ફેર્યો તો ઉડતો નહીં.
મારી ઉપર છે.
હા, તારી ઉપર છે,
હું પાછો જો.
તારા પાથરામાં જ બેઠો. એક જો આમ બેઠો જો રહ્યો અહીંયા. હાલો મંડી ભરવા ફટાફટ.
દેખાય બરો.
તો ગાઈઝ, મસ્ત મજાનો ભર ભરાઈ ગયો છે ને આ બધું નાડા લાંબા કરે છે. એક નાડું તો ચડાવી દીધું ઉપર, બીજું નાડું નાખે છે. અદે નાડું અદે રાંઢું નાડું જોઈએ, એને રાંઢવું કહેવાય, નાડું કહેવાય, અલગ અલગ બધા કહેતા હોય. આવ્યું આવ્યું તો આપણે ખેંચીને જવા દઈએ આ બાજુ. તો નાડા નાખી દીધા ને એનો મતલબ એ જ કે આપણે ભર ભરાઈ ગયો છે. આવી ગયું રેડી? તો હવે હતાન કરીશું. તો બે ફાઇનલી આપણે તો તુવેરના ત્રણ ફેરા હારી નાખ્યા અને અત્યારે બેસી ગયા છે જમવા, વાળું કરવા. હાંજ પડી ગઈ છે અત્યારે. એ બધું તો બધું સક્કરિયાનો શેરો અને બાજુ રોટલી.